જય સિયારામ, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જો એટલે શરૂઆતમાં જ પ્લેન નીકળી ગયું છે વ્લોગ ચાલુ કરતા જ. અને આજ તો સવાર સવારમાં હેતનો વારો ચડી ગયો છે. હવે સ્કૂલ ચાલુ થઈ ને એટલે થોડીક એને જવાની ને આળસ થશે સવારમાં હોમવર્કની ને, એટલે અત્યારમાં વારો ચડી ગયો છે એનો. પણ એને જો કાંઈ ફરક પડે નહીં, નાસ્તો કરવા બેસી ગયો છે. એ કે આ તો રોજનું છે આપણે હવે તો. અને જેઠાલાલ ભેગું ચાલુ કરી દીધું છે અત્યારમાં એને. અને મમ્મી આજે બનાવે છે આમળાનું જ્યુસ. આમળાનું જ્યુસ બનાવે નહીં?
હા, લીધેલ પડ્યા હતા.
કેટલા કેટલા દિવસથી લીધા હતા?
આજ મુહૂર્ત આવ્યું. હવે મારે ઈ ચાલુ થાય ને વધારાનું કામ.
હા, શિયાળામાં અમારે આમળાનો ફૂલ સ્ટોક હોય નહીં, આમળાનો જ્યુસ.
બધાને ભાવે એટલે.
આમળાનું જ્યુસ અમે બધાને ભાવે એટલે અમે સારું કહેવાય ને સ્વાસ્થ્ય માટે.
હેલ્ધી.
હા, તું તારે નાસ્તો થઈ ગયા એમ વચ્ચે વચ્ચે બોલેસ. એ વચ્ચે વચ્ચે કંઈક કંઈક કમેન્ટ કરીને વયો જાય બાર. આમળાનું જ્યુસ અમે બધાને ભાવે, એમાં શિયાળામાં તો સારું એમ વાળ માટે, પછી ફેસ માટે, એટલે ને ઓમાંય ઘણા ફાયદા હોય. હે મમ્મી? મમ્મીને ખબર હશે બીજા ફાયદા.
ના ના, મને એવી કઈ શું નહીં, મને એવી ખબર નથી. મને જ ભાવે એટલે બનાવી નાખ. ફુદીનો નાખાય
આમ હા, ફુદીનો નાખે જો,
એટલે મસ્ત ટેસ્ટ આવે ફુદીનાનો.
ચટપટો.
ફુદીનો આમ ન ખવાય, આમ ખાય એટલે સરસ.
હમ.
ઈ ભાવે છે એટલે તમને, નકર તમે નાખવા ના દે. કોથમરી પણ નાખે.
કોથમરી ના નાખે એ રેવા દેજો.
એમ નહીં, ઈ હોય.
હમ.
અને સંચર મીઠું ભાવે તો મીઠું, એટલે અમે તો સંચર નાખીએ, મને તો સંચર વાળું ભાવે એટલે.
સંચર. હા, આ મેં રાતે કટકા કરી દીધા હતા હમણાં.
અત્યારે ઉપાધિ નહીં, નકર અત્યારે તો પછી કાંઈ નક્કી ન હોય, ઓરી ઘોરી કોની ઉપર આવી જાય.
હા,
અત્યારે હું બપોર સુધી બાકાજી બોલતી હોય બધી.
એટલે શિયાળા શિયાળા એ સ્કૂલે ના જાય ને ત્યાં સુધી. હવે એને સ્કૂલ ચાલુ થઈ ગઈ ને એટલે થોડીક બાકાજીકી ચાલુ રહેશે બપોર સુધી નહીં.
હા, કોની ઉપર આવી જાય, તારી ઉપર આવી જાય.
હા, ક્યારેક મારી ઉપર આવી જાય ઉઠતું ઉઠતું. તો જો જ્યુસ બની ગયો છે આપણો મસ્ત મજાનો. હવે ટેસ્ટ કરી કેવો બન્યો છે.
મસ્ત ભીનો છે આમ તો. થોડોક જેને ન ભાવતો હોય ને એને તુરો લાગે, કેમ કે આમળા થોડાક તુરા હોય, પણ એમાં ફુદીનો ને સંચર ને બધું નાખીને એટલે મસ્ત મસાલેદાર બને. ટ્રાય કરજો બધા એકવાર આમળાનો જ્યુસ. તો અત્યારે સાંજના 6, 6:15 વાગ્યા છે અને હું આવી ગઈ છું ઘણા દિવસ પછી રીડિંગ કરવા માટે, કેમ કે હમણાં કોલેજની એક્ઝામ આવે છે 2-3 દિવસમાં, એટલે હવે થોડું ઘણું રીડિંગ કરવું પડશે. તો હું આવી ગઈ છું અત્યારે થોડીક વાર વાંચવા, કે કાંઈક તો વાંચી લઈ હાલો એમ. જો વાંચવાનું છે, આ મારી બુક્સ છે, અહીંયા છે, ઘણી બધી બુક્સ છે. અને બધા એમ કહેતા હોય કે કોલેજમાં તો શું વાંચવાનું હોય, શું વાંચવાનું હોય, પણ આ છે ને કોલેજમાં તો અમુક વધારે વાંચવાનું હોય, કેમ કે મને તો કોલેજના પેપરની વધારે આમ ચિંતા હોય, કેમ કે ટ્વેલ્થના બોર્ડના એક્ઝામમાં મને એટલી ચિંતા નહોતી થઈ, આ કોલેજના એક્ઝામ હોય ને ત્યારે મને એટલી ચિંતા થાય છે એનાથી વધારે, બોર્ડથી વધારે, કેમ કે કંઈ નક્કી જ ન હોય કેવી રીતનું પેપર આવે, શું હોય, બધું કંઈ અલગ જ આવે, જે વાંચ્યું હોય એ આવે કે ન આવે કાંઈ નક્કી ના હોય. તો મને તો બધા એમ કહેતા હોય કે કોલેજની એક્ઝામમાં શું વાંચવું, પણ મને બધાથી વધારે આ એક્ઝામમાં થોડીક ચિંતા થાય એટલે હું આમાં વાંચું છું વધારે. બોર્ડની એક્ઝામ આપવા જતી ને ત્યારે મને આમ જરાય ચિંતા ન હોતી કે એવું પેપર આવશે, મને એમ જ થતું કે આવડી જશે બધું. પણ આમાં કોલેજની એક્ઝામમાં તો થોડોક ડાઉટ હોય જ, પણ પછી પેપર આપીને આવીએ ત્યારે એમ થઈ જાય કે ના, આવડી ગયું છે બધું, વાંધો નહીં આવે, પાસ તો થઈ જશે. એટલે એવું છે, દર વખતે વાંચવું તો પડે જ, વાંચ્યા વગર તો કંઈ ભેગું થાય જ નહીં, એવું છે. એમાંય થોડીક બુક્સ અમારે લેટ આવે તો લાઇબ્રેરીમાંથી લઈને અમારે પ્રિન્ટ કરાવવી પડે, હજી સુધી બુક્સ માર્કેટમાં આવી ન હોય, એક્ઝામ આવી જાય તોય. એટલે આવું હાલે છે કોલેજમાં અત્યારે તો. એટલે કોલેજ લાઈફમાં બધા એમ કહેતા હોય કે મોજ હોય, પણ કાંઈ મોજ હોય નહીં. જો આજ તો ઘણા દિવસ પછી હું ને મમ્મી બે વોકિંગ કરવા નીકળી ગયા છીએ. હમણાં તો વારો જ ના આવતો, રાતે મોડું થઈ જતું નવરા થાય ત્યાં, એટલે પછી આવ્યા નહોતા. કેટલા દિવસ પછી આવ્યા નહીં?
નોરતા પછી.
એક બે દિવસ પછી પેલા આવ્યા હતા ત્યારે આરાધ્યાને લઈ આવ્યા હતા, પણ એ થાકી ગઈ હતી તો હવે એને કીધું કે હું પાછા જાય ત્યારે આવું, તો કે ના હવે નથી આવું.
હા.
એટલે આજ તો એ દેખાણી જ નથી. એટલે અમે બે જાય છે. જો હાલ તો આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જાજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ્સમાં લખતા જાજો. અને ચેનલ ઉપર નવા હોય તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.